નમસ્કાર મિત્રો, મોદી સરકારનો મોટો અહેવાલ આવ્યો છે. ઓગણીસમો હપ્તો જમા, જે કેટલી તારીખે ઓગણીસમો હપ્તો જમા થવાનો છે તેના વિશેની આપણે વાત કરીશું. અને જે ત્રીસ ડિસેમ્બર છેલ્લી તારીખ છે જે ફાર્મર રજિસ્ટ્રીની, તેમાં તેમાં વધારો કરવામાં આવ્યો છે. ફાર્મર રજિસ્ટ્રીમાં તારીખમાં વધારો કરવામાં આવ્યો છે, તે કેટલી તારીખ વધારો છે તે આપણે જાણીશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો અંત સુધી જોજો. આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લેશું. આજે ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના એટલે કે પ્રધાનમંત્રી આરએસ કિસાન સન્માન નિધિ યોજનાના દેશભરના લાખો ખેડૂતો લાભ લઈ રહ્યા છે. ભારત સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના ગરીબ ખેડૂતો દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે. જે ગરીબ ખેડૂતો છે ખેડૂતો છે જે વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. છ હજાર રૂપિયાની આ આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં ત્રણ હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. જે આ છ હજાર રૂપિયા વાર્ષિક આવક જે ખેડૂતોના ખાતામાં હપ્તા પડે છે બબે હજારના, તે ત્રણ હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. જે જે પહેલો હપ્તો છે જે ચાર મહિનામાં, બીજો હપ્તો ચાર મહિના, ત્રીજો મહિનો ચાર હપ્તામાં આપવામાં આવે છે. તેમ ટોટલ બાર મહિનામાં ત્રણ હપ્તા છ હજારના આપવામાં આવે છે. જે ઓગણીસમા હપ્તાનો લાભ લેવા કેટલાક મહત્ત્વના કામ કરવા પડશે. જેમ કે તમે આપેલી બેંક ખાતાની માહિતી ખોટી હોય તો પણ તમે હપ્તાના લાભથી વંચિત રહી શકો છો. જે ઓગણીસમા હપ્તામાં કેટલાક મહત્વ કામ કરવા પડશે, જેમાં તમારે બેંક ખાતામાં ખોટી માહિતી હોય તે સાચી કરવી પડશે, નકર તમને ઓગણીસમો હપ્તો મળશે નહીં. તેથી બાકીની માહિતી જેમ કે બેંક એકાઉન્ટ નંબર, એમાં જેમ કે તમારે બેંક એકાઉન્ટ નંબર રેડી છે, કમ્પ્લેટે કમ્પ્લેટ છે, સાચા છે, આઈએફસી કોડ સાચા છે, યોગ્ય રીતે ભરો જેથી હપ્તાના નાણાં યોગ્ય ખાતામાં ટ્રાન્સફર થઈ શકે. તમારી આ ત્રણ માહિતી ટોટલ હશે એટલે તમારો ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે ઈ કેવાયસી અને જમીનની ચકાસણી જેવી કામગીરી પૂર્ણ કરવી પણ મહત્વપૂર્ણ છે. જેમ કે જેમ કે ઓગણીસમો હપ્તો લેવા માટે તમારે પીએમ કિસાન યોજનાના લાભાર્થી માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. એકત્રીસ ડિસેમ્બર છેલ્લી તારીખ છે ઈ કેવાયસી કરાવવાની, તો ઈ કેવાયસી ખેડૂતોએ કરાવવું ફરજિયાત છે. જો તમે આ ન કરો તો તમને હપ્તાના લાભથી વંચિત રહો. તમે ઈ કેવાયસી નહીં કરો તો તમને તમને ઓગણીસમો હપ્તો મળશે નહીં. તેથી આ કાર્યોને તાત્કાલિક પૂર્ણ કરો, એટલે તાત્કાલિક તમે ઈ કેવાયસી કરી લો. આગળ વાત કરીએ તો પીએમ કિસાન યોજના હેઠળ માત્ર પાત્ર લોકોને જ લાભ મળશે, પરંતુ જો તમે ખોટી રીતે યોજનામાં જોડાયા છો અથવા ખોટી રીતે લાભ લઈ રહ્યા છો તો આવા લોકોને ઓળખ કરવામાં આવી રહી છે અને નોટિસ આપવામાં આવી રહી છે કે તેથી આવી ભૂલ ન કરો. જો પીએમ કિસાન યોજના હેઠળ જે માત્ર પાત્ર લોકો જે છે, જે ખેડૂતો છે તેને જ આ લાભ મળશે, પરંતુ જો ખોટી રીતે કાંઈ યોજનામાં જોડાયા હશો તમે ખોટી રીતે, તો તમને લાભ મળશે નહીં અને તમને નોટિસ આપવામાં આવશે કે તેથી તમે આવી અલગ ભૂલ ન કરો.
એગ્રીટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકાર સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. જેમ કે આધાર આઈડી જેમ કેમ કે આધાર આઈડી છે તેમ હવે ખેડૂતોએ ફાર્મર આઈડી બનાવી લેજો. જેમ કે તમારા ડિજિટ આપણે આધાર કાર્ડમાં ડિજિટ બાર નંબરના કાર્ડ આવે નંબર આવે તેમ આ ફાર્મર આઈડીમાં પણ નંબર આવશે, તેમ તમારે ખેડૂતોને ફાર્મર આઈડી બનાવવી ફરજિયાત છે. રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂતની નોંધણી કરવામાં આવી છે, તે ચાલુ થઈ ગઈ છે પંદર ઓક્ટોબરથી. ભારત સરકારે પીએમ કિસાન યોજનામાં રૂપિયા બે હજારના આગામી ડિસેમ્બર મહિનામાં હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરાવી છે. ભારત સરકારે જે પીએમ કિસાન જે અઢારમો હપ્તો જે જમા થયો છે તે બે હજારના આગામી પહેલાં જે એની આગળ પહેલાં ડિસેમ્બર મહિનામાં હપ્તાની ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરાવી છે. સરકારે ફરજિયાત કરાવી છે કે આઈડી નોંધણી કરાવી લેજો. જેમાં ખેડૂત મિત્રોએ ત્રીસ ડિસેમ્બર પહેલાં આ કાર્ય પૂર્ણ કરવાનું ખૂબ જ જરૂરી છે. ખેડૂતોએ આ ત્રીસ ડિસેમ્બર પહેલાં આ કાર્ય પૂર્ણ કરવું ખૂબ જ જરૂરી છે. આગળ વાત કરીએ તો કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. જે અઢારમો હપ્તો જો હતો તે પાંચ ઓક્ટોબર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બહાર પાડ્યો હતો. હવે ખેડૂતોના કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જે હવે ખેડૂત ઘણા આતુર છે કે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે. આ માહિતી અનુસાર ઓગણીસમા હપ્તાના પૈસા ફેબ્રુઆરી બે હજાર પચીસ પહેલાં સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. જે ઓગણીસમો હપ્તો છે જે ફેબ્રુઆરી એટલે કે પહેલો મહિનો બે હજાર પચીસની વાત કરીએ, ફેબ્રુઆરી પહેલાં જ મહિનામાં તે પહેલાં જ અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો આવી શકે છે. જો કે સરકારે સત્તાવાર રીતે તારીખની પુષ્ટિ કરી નથી. સરકારે સત્તાવાર તારીખે તારીખની પુષ્ટિ કરી નથી. અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.